કોલકાતામાં ટ્રેની મહિલા તબીબ સાથેની ઘટના બાદ સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા યુજી, ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબોની હડતાળ આજે પણ યથાવત રહેશે. મહારાણી રાધિકા રાજે પેલેસથી એસએસજી સુધી મૌન રેલી કાઢવાનું આહવાન કર્યું છે. ન્યાયની માંગ કરવા અને મહિલાઓ સુરક્ષિત હોય તેવી દુનિયા માટે લડવા માટે એક મૌન કૂચમાં તેમની સાથે જોડાવા શહેરીજનોને અપીલ કરી હતી. બીજી તરફ હોસ્પિટલમાં આંદોલનની અસરો જોવા મળી રહી છે. દિવસભર ધમધમતી વડોદરાની સયાજી હોસ્પિટલમાં ઓપીડીમાં 50%થી વધુ દર્દીઓ હોસ્પિટલમાં આવવાનું ટાળી રહ્યા છે. 2000ની ઓપીડી સામે હાલમાં માત્ર 300થી 500 દર્દીઓ આવી રહ્યા છે. આ અંગે હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે કહ્યું,
ઓપીડી પર બેશક અસર તો પડી જ છે, આશરે 50% જેવા ઘટાડો તો નોંધાયો જ છે, પરંતુ અમારી સેવાઓ સંપૂર્ણપણે ચાલુ જ છે. હા, દર્દી ઓછા તો થયા જ છે થોડા. સર્જરીમાં પ્રથમ દિવસે 49 પોસ્ટપોન કરવી પડી હતી, ત્યારબાદ તો ઇમરજન્સી ઓપરેશન્સ ચાલુ જ છે.
આ સાથે તેમણે વિરોધને વ્યાજબી ગણાવ્યો હતો. જોકે ઇમરજન્સી સેવા બંધ કરવામાં આવે તો વધુ મુશ્કેલી પણ સર્જાઈ શકે છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.